જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને ટ્રેડિશનલ આપણે દાબેલી વડા બનાવીશું. આપણે એકદમ સરસ, તમે ક્યારેક ખાધા પણ હોય કે ન ખાધા હોય ખ્યાલ નથી, પણ એકદમ મસ્ત બને છે અને આપણે આ વરસાદમાં ખાવાની પણ મજા પડી જાય છે તેવા આપણે દાબેલી વડા બનાવીશું. તમે વડાપાઉં તો ઘણી વાર ખાધા હશે, પણ દાબેલી વડા ખાધા કે નહીં એ ખ્યાલ નથી, તો તમે એકવાર જરૂર ટ્રાય મારજો. આપણે આ દાબેલી વડા એકવાર બનાવશું તો બધાના ફેવરેટ નાના મોટાના થઈ જશે, તેટલા મસ્ત બને છે. આ દાબેલી વડા બનાવવા માટે મેં ચાર મીડિયમ બટેકા બાફી લીધા છે અને આપણે દાબેલીનો મસાલો લીધો છે. આપણે કચ્છનો ભાનુશાળીનો આવે છે તે મસાલો લીધો છે દાબેલીનો. તલ એક ચમચી, એક ચમચી આપણે વરિયાળી, આદુ મરચાંની પેસ્ટ, ધાણાભાજી, ચણાનો લોટ અને સેવ. તમે મારી એક એક ટીપ ફોલો કરજો તો તમને ખ્યાલ આવે કે કઈ રીતના બનાવવા એ. તો આપણે પહેલાં બેટર બનાવી લેશું. બેટર બનાવવા માટે આપણે ચણાનો લોટ લીધો છે તે એક બાઉલમાં નાખી દેશું. આપણે ચણાનો લોટ થોડો જોશે, મેં તમને આગળ કીધું તેમ મારી એક એક ટીપ ફોલો કરજો તો તમને ખ્યાલ આવે. હવે સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું, એક ચપટી હળદર પાવડર. આપણે થોડું પાણી નાખતા જશું, બેટર તૈયાર કરતા જશું, એકી સાથે નથી નાખવાનું. આપણે એકદમ આછું પણ નહીં ને ઘાટું પણ નહીં, તેવું આપણે બેટર તૈયાર કરવાનું છે. આ રીતના આપણે બેટર તૈયાર કરી લેશું. આપણે આમાં મેંદાનો લોટ કે કોઈ પણ લોટનો આપણે ઉપયોગ કરવો નથી, આપણે હેલ્થી બનાવવા છે એટલા માટે આપણે ચણાનો લોટ લીધો છે. આ રીતના આપણે બેટર તૈયાર કરી લેશું. બેટર તૈયાર કરવાનું છે, વધારે જાડું પણ નહીં ને આછું પણ નહીં, આ રીતના આપણે તૈયાર કરી લેશું. આપણે મસાલા માટે બે ચમચી જેટલું તેલ લઈ લેશું. આપણે આમાં વધારે નહીં જોઈએ. આપણે આમાં થોડું પાણી નાખી દેશું અને તેમાં બધા મસાલા મિક્સ કરી દેશું એટલે એકદમ સરસ મિક્સ થઈ જાય. કાશ્મીરી લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર. આપણે આમાં વધારે મસાલા પણ નહીં જોઈએ. આપણે દાબેલીના મસાલામાં બધા મસાલા મિક્સ આવતા જ હોય છે, તો આ રીતના પહેલાં આપણે મિક્સ કરી લેવાનો છે, ત્યારબાદ જ આપણે વઘાર કરવાનો છે, એટલે આપણો મસાલો બળે નહીં. આપણે તેલ ગરમ થાય એટલે મસાલો નાખી દેશું. આપણે પાણીમાં નાખીને જ નાખવાનો છે એટલે જરા પણ આપણે બળે નહીં. પેલા આપણે એકદમ સરસ ચોળી લેવાનો છે. સ્વાદ પ્રમાણે નિમક, ચાટ મસાલો, વરિયાળી, તલ, આદુ મરચું. આપણે આ એકદમ સરસ બનાવવાની અને આપણે આ લસણ ડુંગળી વિનાનું બનાવવાના છીએ, એટલે આપણે આ રીતના સરસ મિક્સ કરી દેશું.
તે લસ આદુ અને મરચાંની કચાશ દૂર થાય ત્યાં સુધી ચડવા દેશું અને આપણે એક લીંબુનું ફાડું નીચોવી નાખશું. ખટાશ તમે જેવી ખાતા હો તે પ્રમાણે લઈ શકો છો. અને આપણે આમાં ખાંડની જરૂર નહીં પડે, આપણે આ મસાલામાં આવે જ છે. હવે આપણે બટેકું નાખી દેશું અને એકદમ સરસ આપણે એક પણ ગાંઠા ન રહે તે રીતના આપણે તૈયાર કરવાનું છે. હવે આ રીતના આપણે સરસ મેચ કરી લેશું. આપણે આ રીતના સરસ તૈયાર કરી લેવાનું છે સ્ટફિંગ. હવે ઉપરથી આપણે ધાણા ભાજી નાખી દેશું. ધાણા ભાજી તમે જેટલા નાખશો તેટલા ઓછા પડશે. જેમ ધાણા ભાજી હશે તેમ આપણા દાબેલી વડા મસ્ત બનશે. આ રીતના બધું સરસ મિક્સ કરી દેશું. હવે આપણે આ રીતના સરસ તૈયાર કરી લેવાનું છે. હવે આને આપણે આ રીતના ગોળા વાળી લેશું ને એક ડીશમાં આપણે બધા મૂકી દેશું. આ રીતના બધા વાળી લેશું. તમે તમારે જેવડી સાઈઝ કરવી હોય તેવડી કરી શકો છો. મેં મીડિયમ રાખી છે. આની મોટી પણ ચાલે, નાની પણ ચાલે, પણ આપણે મીડિયમ હશે તો આપણે એકદમ મસ્ત દાબેલી વડા ખાશે, દાબેલી વડા થશે. આ રીતના બનાવશું તો આમાં મેંદાનો આપણે જરા પણ ઉપયોગ કરતા નથી, તો કોઈ બીમાર લોકો હોય તે પણ ખાઈ શકે. તો આ રીતના બનાવ્યા હશે તો બધા ખાઈ શકશે. આપણે પાઉંમાં પણ મેંદો આવતો હોય છે, આથોન મેંદો. તો આ રીતના આપણે બનાવ્યો હોય તો ઘરમાં રહેલ વસ્તુમાંથી જ આપણે બની જાય છે એકદમ સરસ. આ રીતના આપણે બધા ગોળા વાળી લેશું એકદમ સરસ. આપણે બધા તૈયાર થઈ ગયા છે. આ રીતના આપણે હવે આને સાઈડમાં મૂકી દેશું ને આપણે આ રીતના બેટર બનાવ્યું છે તેમાં આપણે કોટિંગ કરી લેવાનું છે આ રીતના. તેને આપણે જે સેવ લીધી છે તેમાં આપણે સરસ રોળી લેવાના છે આ રીતના. ને ફરી હાથ વડે આપણે આ રીતના કરશું એટલે એકદમ સરસ આપણે કોટિંગ થઈ જશે. આ રીતના હાથ વડે કોટિંગ કરી લેવાના છે એટલે બધી ચીપકી જાય. આ રીતના બનાવશું એટલે તમારા ઘરમાં બધાના ફેવરેટ થઈ જશે, એટલે એટલા મસ્ત બને છે. આ રીતના આપણે બધા બનાવી લેશું. આપણે બધા તૈયાર થઈ ગયા છે દાબેલી વડા. હવે આપણે તેલ ગરમ મૂકી દીધું છે. હવે આને તળી લેશું. આપણે તેલ સરસ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે જે વડા બનાવ્યા છે તે નાખી દેશું. આપણે એકદમ ફૂલે નહીં ને એકદમ ધીમું નહીં, એ રીતના તળવાના છે. આપણે થોડા થોડા તળીશું. આપણે આમાં વધારે વજન હોય છે તો આપણું તેલ ચડશે, એટલા માટે આપણે થોડા થોડા તળશું. આ રીતના એ મેળે આપણે ચડવા દેવાના છે. આપણે ફેરવી સાઈડ ફેરવશું આ રીતના, અને આપણી સેવ જરા પણ જુદી નહીં પડે ને એકદમ મસ્ત બનશે. આપણે આ રીતના ચડવા દેવાના છે. આ રીતના બધા જોડવી લેશું. આપણે એકદમ મસ્ત દાબેલી વડા તૈયાર થઈ ગયા છે. ખાવાની પણ આપણે એટલી મજા પડી જાય તેવા આપણે દાબેલી વડા તૈયાર થઈ ગયા છે. એકવાર બનાવશો તો બધાના ફેવરિટ થશે. અને આપણે આ ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરીશું તો ખાવાની પણ મજા પડી જાય તેટલા મસ્ત આપણે આ બને છે. જો આ મારી રેસીપી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching, guys.